કામ કરી કરીને થાક બહુ લાગે છે ભાઈ, શું કરું?
અરે પેલી ડોશી પથ્થર ફાડી નાખશે હવે, ઝાડ નહીં વાબાય તો.
પેલા ફોન ચાલુ કરો, પેલો ટ્રેક્ટર વાળો ભાઈ ઉતાવળ કરે છે.
તાણ એટલે ભાઈ હવે ઝાડ વાબા આયા છીએ, કોઈ રમવા નહીં આયા.
હા, તે તો ટૂંકા તો પેલો ખેત છે ને ભાઈ.
તમે પી પી નેડે આવો છો અહીંયા.
હા, તાણે હા, ચાલો ચાલુ.
પણ ચમ પી કોથળીઓમાં લઈને આવવાનું
કોથળે તો નાહી દીધી તો નકર ડોશી પાસે તમને આવી બનશે બેનું એ.
તાણ.
હમ
એ પુંગીરા ચાલુ કરો.
તું ફોન ચાલુ જ છે.
એ ભાઈ સગનિયો પી ગયો છે, સગન પી ગયો છે અમારે.
પીવો તો પડે ને, કોમ કરીએ તો પીવો પડે.
એ સગનિયો પી ગયો, પેલી ડોશી બૂમો પારા પી પીને આવે છે.
થાક લાગે એટલે તો થોડું પીવું તો પડે ને, બે કલાક જેવું.
આજે ધોકાય ચોરાવવો પડશે પણ લાગે આ સંકરિયાને. એ ભાઈ ટ્રેક્ટર ચાલુ કરો ને મુખી સાહેબ, ટ્રેક્ટર આપા દો.
ડોશીને ઘેર જતો જતા ઉતરી જાય તો.
હા, તો પૂંછી હેડો, હું આપવા દઉં છું ટ્રેક્ટર.
એ પૂંગાઈ ગયો, ઝાડ પૂંગાઈ જાય.
ટ્રેક્ટર લાવો ફટાફટ, ડોશી આવે પેલા.
હા, આપણે ડોશી કેમ સારું પડે છે?
એ ડોશી સગનિયો પી ગયો છે, સગનિયો વધારે પી ગયો છે.
આ તો બહુ ટાઈટ માલ હતો,
આ ધુરે હો.
એ પટેલે જ મંગાયો તો.
ના, મી નહીં પીતો હો. ના, મારે કમ્પ્લીટ છે, રેડી. એ ભાઈ ટ્રેક્ટર ચાલુ કરો આ બાજુ.
ટ્રેક્ટર અને વચમાં ના બેસો, કચરાઈ જશો.
એ સગન, આ હું કર્યું?
ભૂખ્યા પેટે પી ગયો છું આજ.
એ ભાઈ ટ્રેક્ટર દબાવો થોડું, શાંતિ દબાવો, દબાવો, હેડ નહીં.
ત્યાં મગનલાલ સહેલું જેટલું છે, સાફ તો કરી નહીં ખેતર તમે.
અરે સાફ સાફ નહીં કરી, તલતી તો દબાવો યાર, કહેતા તો અમારે પર દેવું.
ના ના, આ સગનના પગન દારૂ પીને ફળા દીધી વેનના વળગડતા હોય તો
થોડું મય જવા દો, થોડું થોડું જવા દો મય.
અરે થોડું દબાવો યાર, તો હતું જ નહીં તમારે તો કશું.
ના ના, હા, સહેલું જેટલું ભરા, લોટા જેટલા ભરાના જોય કોટામાં
અરે સગનિયા સુધી પી પી રૂપિયા. એ સગન તું પી પીને હું ધંધા મોડ્યા છે હોય
ઓછો પીતા હોય તો સાફ ના થાય ખેતર.
લગા પાપડી ખાઈને એક લાખ પાપડી
કાલે
હા હા, વેનાવો વેનાવો, પેલા
પાપડી ખાતું થઈ ગયો હમણાં.
હું તો ઘેર જઉં છું યાર,
દેખું સાફ કરાવો.
ઘેર જવાનું, ઘેર જતો રહેલા કે પાપડી ખાતો થઈ ગયો હમણાં.
ઘેર જઉં.
તાન
કાલે આય હું તો,
પણ પી પી નેડે આવો છો હોય.
ડોહા થયું.
અરે પી ગયો છે,
અરે કાઢો એને, કાઢો ખેતર.
એ કાઢ્યો.
કાલે આય હું તો.
હા, એનો શાક રોતા ટોહી આવે છે.
પણ
ના, આ તું તો હેડો પીતા તો પીતા તો.
હું તોય જતો નહીં બાપા, તમે શેરવાન ચાલુ કરો કે ઝાડ વાય પેલી વાઈ છે.
આ લોટા ભરો ને કાઢો.
તો લોટા નેકર દીધા છે, ચાલુ ચાલુ કરો.
આ પી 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 ફરતા છે ક્યાં જતો?
ઝાડ વાઈ દીધી, કાઢો ચાલુ કરો.
આ સગાને બગનને નહીં બેહવા નહીં જવાનો આપણે.
થોડું ઊંચું કરો ને, નીકળી જાય લોચો.
હા, હેડો ઊંચું કરું છું આમાં. સાફ કરો લોચો.
હા, જોવા દો. એ સગન,
હા, ક્યાં જવું છું તો?
એ સગન, આ લોચા કાઢ, લોચા.
ઓલા કાલે
એ સગન,
આ લોટા બહુ ભરાય છે. ઓ મગનલાલ, લોટા બહુ ભરાય છે. ઓ રોકે રોકે લોટા ભરાય છે તમારા.
ચાલુ રાખજે, ચાલુ રાખજે.
અલે ડોહા, આ ટ્રેક્ટર તો મારે કરે બંધ થઈ જશે.
હા હા, હું આમાં ઉપર બે આવું, જવા દો. જા,
અને લોટા ભરાય છે.
આ લોટા કાઢું વડા.
ઓહો કાન આ સગનને બોલાવો તો જો સગન્યો.
એ સગન, ભાઈ, એ સગન આવો તો
જગન નહીં પાડ્યો, તમે ઝાડ બાર નાખ્યો મો ઊંઘી ટ્રેક્ટર પૈસા આલે ભાઈ.
જામ નખાઈ જઈ હો ભાઈ, હો પૂંગાઈ જઈ. એ છે
ડોશી ઘેર બોલાવો છે.
એ ડોશીમાં બોલો તો જઈ જા ઉપર. લોટા કાઢ, પી પીને અડે આવો છો તે હોય.
આ લોચા કાઢો આબા જાય. ટ્રેક્ટર ઊભું થઈ ગયું છે આમાં.
પેલે બાજુ આડો લોટા કાઢો.
જગન, લોચા બહુ કરો તમે, દારૂ પઈ પઈ ના ઝાડ પૂંખાઈ છે પણ ભાઈ. હા, કાઢા લોચા.
ત્યાં ડોહા વાના મેલથી એક રેદા ઉપર પાટું ભૂઈ કરે. ઓ ડોહા, આ સગનિયા મેલથી એક પાટું રેદા ઉપર ભૂઈ કરે.
હા,
હા, પી ગયા છે જગન ભાઈ, જોવો તું.
જા દો ભાઈ, બહુ દબાઈ જાય, બહુ જા દો, દબાઈ જાય.
એ દારૂડિયાને જો ટ્રેક્ટર પર બેહાડે તો ભૂઈ પડી જાય તો અંદર આવી જશે.
સગન, આ શું કર્યું?
ઓ ઓ દબાવવાનું છે, દબાવવાનું છે.
હા, દારૂ પી પી, દારૂ પી પીને આવી ગયો છે તું.
હા.
આ ડાયો બધો તો ઘેર જવું તો હવે હવે તો
ના પાડી હતી. દારૂ પી પીને હેડો આવો છે વટીનો. ના ના,
હા, તો નંગવાઈ દે લઈને.
એટલે નાઈ ગયો યાર, શું કરે, મજૂરી લાવે તો.
ડોડો શેકા એક ઊંધું કરવાનો કોઈ નથી ખેતરમાં.
મજૂરી લાવ્યો તો
આખો દાડો દારૂ પીવડાય પીવડાય કરે છે તને.
એટલે મજૂરી આલી છે અઢીસો રૂપિયા.
ના ચાલે એવું.
તે દારૂ પી પીને આવો, શું કરીએ કયો?
પણ
બે કોટો મારી દે એટલે થઈ જશે હરખું મારે.
સરપંચ સાહેબ, તમે ટ્રેક્ટર ઊભું કરી દીધું.
તમે ટ્રેક્ટર ઊભું કરી દીધું કે દારૂ બહુ પી ગયા છે ને ઝાડ અમને તો એવું લાગે બરોબર પૂંખણ નહીં ભાઈ.
એવું છે?
હા, અમને તો એવું જ લાગે આસુ આસુ નાખ્યું છે એટલે અમે પાકશે હું આમાં.
એવું આ બે જણા દારૂ પી ગઈ?
આ દારૂ પી ગયા, દારૂમાં ઝાડ બરોબર થાય એવું લાગતું નહીં અમને તો.
એવું છે?
એટલે ટ્રેક્ટર વાળાને કીધું ભાઈ બ્રેક માર, આ તો કશું ત્યાં દોણવા નહીં દેખાતું, જે પૂંખી હોય.
ઠીક છે, એક જગ્યાએ ઢગલો જ નહીં કરી દીધો ને?
એટલે શેનો દેખાય? જાહેર હોય તો દેખાય ને.
મગનલાલ, કેટલી ઝાડ પહેરી દેખાતી નહીં તમે તો.
ઝાડ બધે પૂંગી દીધી. હા,
પણ ઝાડ તો પૂંખી જ નહીં, ઝાડના પૈસાનો દારૂ પાછો પી ગયા લાગો છો.
ઝાડના પૈસા દારૂ નહીં પીતો, ઝાડ તો કમ્પ્લીટ પૂંગી હા, પણ સગનીઓ બધું રમર ભમર કરી ગયો અમારો.
પણ તમે સગન્યા લાયા હતા, તમે એનો મજૂરી તો એનો આ ગોટા આપણું વેણવાન તો કહે કે લોટા ને બોટા.
એનો સંગ સોરી મેલો સગન્યાનો તમે.
પણ શું લોચા કે ઊભું રહ્યો તો દારૂ પગડ ટકતો નતો, મારી કાઢી મેલ્યો.
પછી અમારે ટ્રેક્ટર ઊભું જ રાખવું પણ અમે કોઈ ચાર પડો નહીં.
હવે શું કરીએ કયો? સગનિયા ચો ઝાડ વેચી આવે ખબર નહીં હજી.
હવે એનો તો પૂછવું પડે તમારે સગનને કે ભાઈ તું સગન જોજો
એટલે સગન, ઓ સગન, સગન હવે ઊભો રહેતો હશે.
હા લ્યા, ઘેર જવા દે ને. આ ડોશી અંદર મને ઘેર જવા ઘેર બોલાવી છે ડોશી મને.
હું ડોશીને હું કોણ સમજ્યાર બોલાવે તને?
ઈ ખબર કોઈ બોલાવતો
ભાઈ, તારા ડોશીનું ખ્યાલ હું કામ પડી બોલાવો
હા,
ઈ ખબર હવે મને હું ખબર હવે હું તો ઘેર નહીં જાઉં હું તો અત્યારે.
તું મારા ડોહાને દારૂ પાયો, ઝાડ વેચીને દારૂ લાવ્યો તો?
ઈ ઓને સો રૂપિયા આલ્યા તો મને તે લઈ આવ્યો હું તો જઈ.
એ તો ચાલીસ હજાર લઈને નીકળ્યો તો ઘેરથી.
એ તો ચોક બીજા પતરાયા હશે, મને હું ખબર.
એ ના, આ બે ત્રણે દારૂ જ પી કરો આખો દારૂ ખેતરમાં આવીને.
એવાને કીધા સો રૂપિયા સો રૂપિયા આલ્યા મને તે હું તો લઈને આવ્યો કે ટ્રેક્ટર આવે તો હલી આપણે એમ કે થોડું એન્જોય કરી લઈએ એમ.
આનું એન્જોય કરવાનું જ તમારે.
ઈ હોને સગન ને એવું.
હા, તમારે તો પ્રેમ લગન કરવાનું છે.
હા
એ સગન, નામ ખોટો બદનામ કરે નહીં ભાઈ અમારો.
હા ભાઈ, નહીં આવું હું કાલથી.
કાલથી નહીં આવવાની મજૂરી, આજની નહીં મળે તને અઢીસો રૂપિયા.
હા ચમ આ લોચા વેણ્યા હી ને
નહીં, તમે કશું જ નહીં તો વેચ્યા, તમે દારૂ જ પીધો અને મારી ઝાડ તો નથી આયા.
જાતે તમે પૂછી ના તમારા પાસે તો આવ્યો કચેરું લઈ લઈ કચેરું લઈને તો પાસે તો આવતો હતો હું તો જાણતો જઈ.
ઊંઘી તો દેખાતી જ નહીં ખેતરમાં, શું દેખાય? પૂછો આગેવાન ને. પીવામાં ગઈ.
હા
ઝાડ તમે પીવામાં કાઢી છગનલાલ, તમે પૂંખાઈ નહીં, જોઈ રહી પેલું એ જ કરાવડાવ્યું છે.
તારે ના ભાઈ, હું ભાઈ પૈસા આલ્યા હતા. હા
એટલે તો અમારા
ઘણા તો અલ્યા
એટલે અડ્ડા ઉપર આલી લાગે છે.
ના, મને ખબર નહીં. હા, હું નહીં લઈ ગયો ચાર ભાઈ.
અડ્ડા એટલે ભાઈ આ ભાઈ આ કીધું સગન સગનભાઈ ને.
પટેલે વેચીને પૈસા લાયા અહીં પટેલ ના તો.
આવું નહીં ચાલે સગન.
હમ
અમે શું કરવાનું છે ભાઈ?
હા,
ડોશીને હું જવાબ આલશો?
ડોહીને જવાબ હું આલશે કે હડો છગનલાલ ભાઈ,
તમારે આવવાનો. હું તો આ હેડ્યો ઘેર, હું તો આ
આ ડોશી આવી.
આ ડોશી આવે છે જો, આ ડોહી આવે જે તમારે કહેવું કહો ભાઈ.
ઘેર હેડ્યો ડોશીને તમારે જે કેવું હોય કહેજો. હા
ભાઈ મગનભાઈ,
ડોશી તમારે કયો, હું તો ઘેર મારી ડોશી બોલાવે છે, હું જઉં છું.
અરે તમે બધા ભેગા થયા કન
આ જે ટ્રેક્ટર આવે તો પીએ થોડું થોડું તે હું લઈ આવ્યો જઈ.
અને તમારે ઠાઠરી બધું ઝાડ તો દેખાતી નહીં ખેતરમાં ચો પૂંખી છે ઝાડ તમે?
હું કરું? કે હું આવ્યો તે જાળે નથી ને કશું નતું કે ઝાડ આવે છે એમ કીધું હોને.
આ ડોહો પોટમાં ઝાડ લઈને નીકળ્યો ઘેરથી.
એ વેચી ખાધી છે રસ્તામાં.
ડોહા તી નથી ખાધી?
ના ભાઈ ના, સગનિયો લઈને આવ્યો તો.
કારણ મને તો કદી તો પાડી નહીં ઝાડ.
આ રી આલી તી જાર સગનિયાને.
સગન તારું નામ દેખાય ને ડોહા તારું નામ દેખાય.
એ જો ગામમાં પૂછ્યો સગનને તો આ વેચવા આવ્યો તો ઝાડ.
અને આ તારો ટોટ્યો તો ઠરતો નહીં. તારે ડોશી તને ચમ પીવા દે છે?
ડોશીને તો ખબર જ નહીં પડવા દેતો.
આ ઘેર તો ધોકાટ છે બરાબરની.
ઘેર જવું તાણે ને સીધો થઈને તે ઘેર જાય હું તો નહીં જવું.
કોકો હેડું તો જોઈ.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ મનોરંજન માટે વિડીયો બનાવેલો છે, બરોબર? અને હજી વિડીયો અમારા ચાલુ છે, જોતા રહેજો અને અમારા આગળ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય ગોગા.
જય ગોગા.
જય ગોગા સરકાર.